વરસાદ પડ્યો છે, ભેંસ લેવાની છે કાળુજીના ઘરેથી, એટલે આપણે જઈએ પૂછી લો.
હા,
આપણે ક્યાં ભાડ્યું?
આપણે અરે ના દુકાન પૂછી લો ને અંદર ભાઈને.
હું શું કરતો? બોલો ને ભાઈ, શું લેવું?
એટલે કાળુજી નું ઘર ભાડે ભેંસા વાળા
હું હેડો તમને બતાવવા આવું વળે, અહીં કણ જ છે વળે આપે.
ભાડે છે ને?
ઓવે હેડો.
હા તો હેડો.
લા ભાઈ, ભાઈ હોર રાખજો દુકાને.
હા, ગાડીયા વાળા ઘટી ઘટી નડે છે હવે
ફાટક નજીક છે ને એટલે
એટલે તમે ભાડ્યું છે
તમે ભાવ ભાડી છે ને
ભાડું છે, ભાડું અહીં કણ વળે અમારે સારો સંબંધ છે એને કણ.
એવું એમ ને?
એવું એમ
ના બરોબર, તો હેડો.
હવે તમે છે ને ખાલી અહીંથી આમ હેડે છો એને કણ તો સામું ઘર રહ્યું
હા,
એટલે આ પેલું
જ વળે, કાળુજીનું છે.
એ ઓલું હમ રહ્યું.
પેલું રહ્યું રહ્યું ને ઓલું દેખાય પેલું
આ પેલું રહ્યું જ વળે.
હા, એવું છે એમ ને?
ઉવે ઉવે એને હેડે આમ તો છોકરો રમતો હશે એમ.
સારું લ્યો,
એવું એમ ને?
આ રોડ આ રોડ.
ચલો.
એ એ ઉઠો, એ હવારના શું તમે વાંધા છો? લે, આ દાંતરડું કરો, સાર વાટવાની છે.
હા ચા
આ હવારના ઢોરા ભૂસા પાસે. હા, તમે શું કરશો?
મને તો તાર જાવ તું ને એકલે વાટવા.
તાર પિતા ગામ પાતો ભામ
હાર વેડે, પણ તું તો મને હુઈ નહીં રહેવા દીધી.
આખો દાડો બસ ઉઠ લેવું છે.
હે જાર વાટવા જાવું છે તો ઢોર તું પણ પણ તને ખબર ના પડે, ઢોર તો મને વહેલો ના થોડોક મોહળો ના ઉઠાડે ત્રણ વાગે
હવે તમે ઉઠો તારને
વાટે હેલે. આ ઢોર ચારના ભૂસે ઉભો હે.
તમને કઈ ખબર બબર પડે નહીં, કઈ નહીં.
આ મારું બેટું, મારે તો એક તો આ ફાળ્યું નહીં રહેતું, આ કંટાળ્યો છું હમણાં, શું કરું? થોડીક ઉંમર થઈ ગઈ છે ને આ ડોશીએ પણ મને હેરાન કરે છે.
એટલે ઓલે ભાઈ બતાવ્યું તું હાર્યું છે એટલે કાળુજી નું ઘર
એ મારે સાચું બતાવ્યું છે કે ખોટું
તો હળવે હળવે જા અંદર. આમ હજી તો કઈ દેખાતું નહીં એટલું મોસમ,
દેખાતું નહીં. થોડો અહીંયા જઈને પૂછો. હે
અંદર કોઈ દેખાતું નહીં. કોક વાટેરું છે પણ હવે આપણે અહીંયા જઈને છોકરા ને છોકરા બેઠા છે.
હેડો. ના ના, એ છોકરાને પૂછો કે આ કાળુજીનું કરશે કે નથી.
હા તો એમ પૂછી
ના હોય તો કદાચ કોઠો પડે તો ક્યાં જવું?
લેવા દેવા વગર લાફા પડે તો ભાજી નાખે એક તો ગેડ્યું કે તમે ભાઈ
હવે હવે મારા બેટા અત્યારે ભાજી નાખે, અત્યારે સમય ખરાબ હેડો, કોઈ કોઈના ઘરે ના બેહવા દે.
આ કરી એનું જ લાગે. એને બતાવ્યું તો એમ તો હાર્યું જ નહીં.
સારું જ છે ને.
આ છોકરા બેઠા બરાબર પૂછી તમે પૂછો કે કાળુજી છોકરો કયો
છોકરા બેઠા પૂછો. હું પૂછું આમાંથી કાળુજીનો છોકરો જીયો
આયો.
આર્યો.
તાર ભાઈ, તાર મમ્મી પપ્પા જઈ ગયા?
શું છે
એ તાર વાઢારો તું.
તો ટોકો કરીને બોલાવજે.
અહીંયા ક્યાં વાટેરો
મમ્મી
બા આયો.
આયા, મહેમાન આયા.
હવે રહી છે.
હા.
મહેમાન આયા હે.
મહેમાન આયા છે,
ઓય.
હા, અત્યારે કોણ?
પણ તારે જાવું તું ને કે મને વાઢવા જેવું તું.
અત્યારે કોણ આવે?
શાંતિ.
બટી ઉઠો, મહેમાન બેહવા દો ને લોટો ભરી લાવતું પોણી દો. બેહો મહેમાન.
શું કોઈ શાંતિ છે ને આમ?
અલે દા દાંતડું મિલ જેઠું હેલે.
હે કાળુજી, શાંતિ છે ને આમ?
હા ઓવે
લો પાણી.
તો ભલે.
લે આ પોણી પીવો લે.
લે,
ચમ આ તો ઘણા દાડા આયા?
એટલે આ તો અમે પૂછતા પૂછતા આયા છે, ભેંસું લેવાની છે બે ત્રણ અમારે.
હા એવું છે એમ?
તે મને વાત મળી હતી કે કાળુજી કે વેચવાની છે કે ભેંસું હમણાં કે લાવી છે, કે અમારે અમે હમણાં દૂધ પીવું એવું કઈ છે નહીં, બે છે પણ એ વાહુજી છે, એટલે હવે લઈ જાવી છે.
હા હમ વેચવાની?
હવે ભેંસું લેવાની હતી અમારે.
એક વાત કરું, મારા બૈરા ના કહેતા.
હા બોલો.
રેડી?
ચમ એવું એમ?
માર માર બૈરાને ખબર ના પડવી જોઈએ. હવે માર બૈરો નહીં વેચવા જતો હોય ઓય
એવું છે? તો પણ આટલી બધી તમે ક્યાં હગર છો? બે તાલો ગુડો અમારે દોઈ પીવું છે નહીં.
એટલે પણ એટલે પણ હું તો કંટાળ્યો છું. ત્રણ ત્રણ હજાર વાટલા આવતા તો ઢોરો કાપે છે, પણ શું શું કરું?
તો શું અમાર અમાર ભાભી નહીં કરાવતો ભેળું ભેળું?
એટલે આ કરાવે છે, પણ હું તો કોઈ ઓછો હોય ને તો સારું રે.
હા તો એ તો બધું જોયું, પણ એકદમ તમે આ ભેંસોનો સાથ પાવો મેલીને જોવો છે.
સા તો હું તમને ભાવું, પણ તમે કહેતા નહીં કે અમે ભેંસ લેવા આવ્યા છે.
હા હા અમે નહીં કહો, પણ તમે ના કહેતા કે અમે ભેંસું લેવા આવ્યા છે.
તમે કે તમારે એમ કહેવાનું કે
એવું હમ
અમે તો નહીં કહો રેડી, પણ તમારે એમ કહેવાનું કે કાળુજી ખાલી દસ દાડા પૂરતી ભેંસ હાલું કે દોઈ પીવા ખાલી જોવે છે હો.
હા અમારે એમ જોવે છે એમ.
રેડી? પણ શું છે આ મારી કઈ આબરૂ જ નથી. આ મહેમાન બેઠા છે, તું આવડી ખેંચીને મને લઈ જાય છે.
આ ભેંસી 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 શું કરે છે?
તો ભેંસું દસ દાડા દોઈ પીવા લઈ જાય છે ભેંસ.
નથી હાલવાની.
ચમ?
ના તો આપણે શું કરશે પછી?
મારા ભાઈબંધો છે, હું એને શું કહું?
કઈને ના પાડી દો.
હા તો મારી બડી મારાથી હવે પડાશે નહીં, લઈ જવા દે દસ દાડા.
ગમે દસ દાડા પૂરતી આપણે શું કરશે?
આપણે અમે આપણે અમે બીજી બીજી બે ભેંસું છે પોસ,
એ ચા દોવા લે, એક દોવા લે.
પણ એક દુવાથી તો આપણે ગાય લા ગાય નહીં લાવવાની, તો ગાય લાવશે રે, એક લાવવાની બે લાવશે રે.
હા,
તું હમજ જા થોડોક મહેમાન હારું સામેલ જા, હેડ સામેલ દે.
શું લ્યા તમે બહેરું બે શું બખડ પાછળ થતા હતા?
એટલે થોડો પાછળ થાક થાક લાગ્યો પેલું આવડે ઓવે બે
તમે અમે ભેળા બેહો એમ ને? આ જાહેર તમે ભાઈ તે ઢોરા માટે કે વેચવા?
હા હજાર વાઈ ઢોરા માટે બસ આટલી બધી આ રીતની આ બધી વાઢી જવું આટલી બધી.
શું કહેતા હતા, શું વાત કરતા હતા?
એટલે
તો એમ કહેતો હતો કે શું ભેંસની વાત કરો સોને સોને મૂકું તો મારા ભાઈબંધ છે તો હું ભે તો દસ દાડા દો ભેંસ દો ઉપર તો લઈ જાય રે ભેંસ.
હમ
હમ
એવું છે એમ ને.
હમ
પણ એમ કેવું હતું કે હાવ લઈ જાય પાછ.
એટલે આ તમે હું તમને સમજાય સમજાય તો થાચો, તમે એમ લાગે છું હોય એટલે આ લોસા વાળું છે.
એવું છે? લોસા વાળું છે? લોસા વાળું પાઠું પડતું છે, પાઠું.
હા દે રોટલો નહીં વાટું તો હા દે પડે બલ્યો
હા એ તો અમને ખબર છે, એ ડોળ લાગે હરા મને.
લાગે એવા થઈ ગયા છું એટલે.
ઓય હું આ કાયમ ખાસા હું શું કરાવે રે હું પડેલું છે
અને ફાળિયું ને હાળિયું વાળું મારા જેવું તમે સેમ ટુ સેમ પહેરો એમ ને, તો કલર એક જેવો લાગે.
હોય જ નહીં. કલર એક જેવો છે ને તાર.
તો હું શું કહું, હવે અમને ભેંસો બતાવી હોત તો સાવ ઉકળે ત્યાં સુધી
હા ભેંસું બતાવી દે ને, સાની વાર નહીં ધાડો તો ભેંસ બતાવી દોડો.
તો કે સાપીને જવું છે.
ના ના ભેંસ બતાવી દોડો.
હડો તો હડો. કી ભેંસ્યું છે?
એક આરી આરી ના ના નતું નહીં મારે.
તઈ હારી મારતી નહીં
ભેંસ તો એટલે ડાઈ છે.
ડાઈ છે એમ તો વાત છે,
ના ના પોળી છોકરો ને રડી નીકળી જાય તો કશું નહીં.
આની
વેણી જાય.
આની કિંમત શું રાશી છે?
હે હું તો કિંમત તો હું તને વાત કરું ને પણ કહેતા નહીં, એંશી હજારમાં હાલવાની છે.
આની કિંમત શું રાશી છે? એસી એટલે એટલે તમારા ઘરે આટલા હેઠથી આયા, થોડાક વ્યાજબી રાખો.
વ્યાજબી પણ હમણાં નેવું હજારમાં માજી ગયો હતો, પણ મેં મેં હવે હાલે
એવું એમ ને? ના ના, આપણે તમારું રહ્યું ને મારું રહ્યું સિત્તેર છેલ્લા રેડી. એના તમારું રહ્યું ને મારું રહ્યું સિત્તેર
હે
એટલે પણ અમાર અમાર બે લઈ જ આવી છે, એક નહીં લઈ.
છેલ્લા. શેઠ આયા છે એટલે બે લઈ જાવી છે એટલે.
બે લઈ જાય છે.
હમ હા, આના સિત્તેર રાખો અને બીજી બતાવો, બીજી કઈ છે?
એક અહીં ને એક મારે જોવે છે. બીજી જમણા છે
બી બીજી યાર એ તો જુઓ તમે ભેંસ તો જુઓ તો પછી આપણે ભાવ ભાવ કરો.
બીજી
ચમ ચમ સેમ રેડી છે
હા, એ રેડી જ છે. આની શું કિંમત રાશી છે?
તમે મારશે તો એકે ભેંસ નહીં.
નહીં માનતી
ના, ભેંસ તો બધી બરોબર જ છે.
આવો જેણું છોકરું જેવું ભોળી આ ભેંસ
તો રેડી. આપણે એવી જ જોવે છે અમે,
તમે કિંમત કરાવો
એવી જ
કેમ કે આપડે
પરી હવે આની.
જો હે ને.
હા, તમે આની કિંમત કરાવો પરી હવે.
છોકરા છોકરા બુડા છે ને ભેંસા ઉપર ચડી જાય છે. હિંમત તો હવે ખાટલે જઈને સા બીજો પીતા પીતા
ના ના, હા હેડો ખાટ લે બીજું શું. આયું ઉતાવળમાં ના થાય કિંમત.
તમે તમે માયા છે
ટાટા પાણી. એટલે આયા હા નીકળી હતી.
નીકળી ત્યાં છે ને.
ઓય
એ સા મેલી રહ્યો તો લાવજી સા હાટ. કેટલી વાર કરે છે? આટલી બધી વાર હોય સામાં?
સા તો તૈયાર જ લાગતો જ લાગે ભાભી, એ પહેલથી મેલ્યો તો બરોબર ભાળીને તો
ઓય ના ના, ગેસ છે ને એટલે હાથ ઉકળે.
બસ બસ, લ્યો બસ.
એવું છે. બસ બસ બસ.
આ મારો છોકરો છે.
સા થોડો ખાટો બન્યો નહીં લાગે, લેબુ તર પાડ્યું લાગે
કોઈને તો એવું લાગે છે જેમ કે લેબુ તરપાડ્યું લાગે છે એમ.
ના ના એટલે મેં મને એવું નહીં.
તો કેવું
આ આજુ છે ને, આજુ હું એવું આવા મળે, આજુ ખાતર ને બધું ખાતર છે
બધું ખાતર થી પાક.
હમ, સાચી વાત.
શું છે એવું તમને લાગે.
બે બે ઉભા રહો, લ્યા પગ દુખે યાર તમારે.
ઉભા રહો તમે, ઉભા રહો યાર.
હું તો અમારે ઉભો થઈને તમને બેહારવા પડે
એટલે આ પણ હવે અમારે અમારે રોજ કોને ઊભું જ રહેવાનું હોય છે.
હોય
એવું છે એમ.
તો હવે આપણે ડાલો બોલાવશે રો ભેહા માટે.
હમ આખો દાડો
ડાલો તો હવે મૂકું એ શું આપણે હવે.
મારું હે મારું મને તો સાફ સસ્તી લાગે થોડુંક આમ પાંચ હજાર વધારે આલ્યા તો
ના ના
એટલે પણ
સારું.
ના ના, અમે આટલા શેઠેથી આયા ને તમે યાર પાંચ હજાર દસ હજાર રૂપિયા ઘટાડી નહીં શકો અમારી માટે.
તમે સમજો,
પણ થોડું આમ જુઓ અમે આમ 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 થોડા ઘણું પાંચ હજાર
એટલે તમે જો આમાં અમે એમ કહો, અમે ઘણા શેઠેથી આયા છે અને ઓલીની કિંમત શું કરી? બીજી હતી એની.
એની તો પંચાવનમાં માજી હતી, ભાઈ આવ્યો તો
એક કામ કરો, બે ભેળી ભરી જ આવી છે સમજીને બે નો એક જ રકમ કહો ભરી, એટલે અમે
હમ
હમ હમ
કાલે વહેલું ડાલું લઈને આવો અને ભરી જવું. રેડ
એક લાખ ને પાંચ હજાર હાલજો.
એક લાખ ને
બે ને
પાંચ હજાર.
એક રેડી.
રેડી, ફિક્સ ફિક્સ.
એટલે પેલું પાંચ ઓછા કરાવો, એકમાં પટાવી દે.
ના લે, ત્યાં પણ ભૂલી ગયો હશે. એકના પંચાવન કીધા હતા ને એકના એસી કીધા હતા.
એવું છે
હું છેતરાઈ જાય. આપણે પાંચ નથી ઓછા કરાવવા, પાંચ ઓછા કરાવવા જા ને તો એ આપણે છેતરી જાય છે.
એવું છે તો આપણે એક ને પાંચ છે ને,
હું
હા
હેડો પાંચ વધારે હાલ છે, બીજું શું, એક એક ને દસ માં લઈ જાય છે.
એક દહ માં લઈ જશે.
રેડી,
બીજું
હા રેડી લ્યો.
બીજું કઈ રેડી?
હા લ્યો. હા રેડી.
અને હું શું કહું, કાલે અમે ડાલો લઈને આવશે ફરવા.
હમ
અત્યારે તો મોડું થઈ ગયું એટલે અત્યારે મેળ નહીં આવે, જેમ કે ડાલાવાળાને મેં ફોન કર્યો છે, એ કે ભાઈ કે હું હાજર છું નહીં, જઈ લઉં કે દિયો દે ફેરો લઈ, એટલે કે હું અત્યારે નહીં આવું.
હમ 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 હા હાવડે તો વાંધો નહીં. તો મારો નંબર લઈ દો તમે.
બોલો નંબર બોલો.
લાવો હું આ કીધું બટે ફોન લાવજે.
હાલો તમે લાવ.
આમ ભણ્યું કેટલા તમે?
અમે તો કોઈ નથી ભણ્યા,
એટલે તો ભણ્યા હોત તો કંઈક નોકરી બોકરી કરી હોત.
સો ભણ્યા જ છે.
લ્યો નંબર બંબર લાખો તમારો.
મારું તો મારો ફોન લઈને આવે બટી. લા બટી ફોન લાવતી, આટલી વાર ના હોય. આ મારો નંબર છે, જોઈ લો.
હમ, રેડી.
અહીંયામાં તમે છે ને નાખી દો.
હા, તમારો નંબર એમ ને?
હા હા, આ મારો નંબર એડ કરી જાવ.
રેડી. તો આમ હું એડ કરી નાખું. એટલે હું તમને સીધો હવે ઘરે પહોંચીને ફોન કરીશ, અને કઈ હા નાનું થાય તો વળી ફોન કરતા રહેજો.
હમ હમ
તો બોલો ને.
અને હું તમને વાત કરું, મારો ફોનમાં ચાર્જ પડ્યો છે, મારે બહાર ઉપાડે ને તમે એમ કહેજો કે અમે નતા આયા ઓલ્યા દસ દાડા પૂરતી ભેંસ લેવા, એ અમે અત્યારે કે આવારા રેડી.
હમ, પૈસાવાળા હવે. હા, હમ
આ તો ઉપાડે કરે તો ખાસ કરીને ફોન હું ફોન કરે જ હોય છું.
હમ
આ તો શું ચાર બાર વાટવા જતું રહ્યું ને બહાર.
ચાર્જિંગ પડ્યો તો ઉપાડે પણ
હા હા હા, બીજું કોઈ નહીં.
તો ના ના ઉપાડે. તમે શું કહું?
તમારું ઉપાડે તો એમ કહેવાનું કે અમે નતા આયા ઓલા ભેંસું દસ દાડા પૂરતી લેવા, એ આયા છે કે રેડી.
હમ, ઓવે. હા, તો એ ફોન અમે ઈયણે કર્યો છે.
ઓવે તમારે કહેવાનું રેડી.
રેડી. તમારા પોઠા ઉડાડે પાછા, મને કહું એવું લાગે ડોળ છે ડોળ.
એટલે એટલે પાડા દે પણ શું કરું પણ એમ તો
તેમાં તારા આમ થઈ ગયા છો, આમ ખાધા પીધા આમ જોર રાખો તો આમ હમા થો.
હા તો હે કાંઠે પીતે ઘણું દૂર રાખે પણ હંદે ઠુવા મારી નાખે છે.
સારું
એવું છે?
ઓવે
ભલે હેડો, હવે આપણે જઈએ, આપણે મોડો થાય.
અમે જા, અમારે મોડું થાય યાર હવે. સારું લ્યો, મળો હવે
હારું હારું લ્યો, આવજો.
સારું લ્યો,
કાલે આવો ડાલો.
હારું આવજો મહેમાન,
કાલે આવો.
હા,
હે હા,
કાલ મને આવ.
એ આવજો. ક્યાં ઓળખાય એમ? એ આવજો.
એ હારું આવજો.
એ હા, એ પોતે છેતરાઈ ગયા છે પાછા, તમને ખબર છે?
ના હોય હવે એક દહ માં આલી છે, બે માં આલવાની હતી, પણ
તો ઓવે, અને બે ભેળી લીધી એટલે એક ફાયદો છે તેમાં.
ફાયદો આવ્યો છે.
અને હવે
જેમ કે એક લાખ માં અત્યારે એક ભેંસ મળે છે, પણ આ લાગે અભણ હતા એટલે છેતરાઈ ગયા છે.
ઓવે, ના ના એમ નહીં, કદાચ એને બૈરાને ખબર પડી કે આ દસ દાડામાં હતી મારી ભેંસ ના આવી તો તો હાલ થાય પોતાના.
હમ હમ શું દશા કરશી?
તો એ કહું છું ને, એ તો આપણે શું પણ.
હારું.
અમારા બેટા આ બૈરું તો બહુ મને હેરાન કરે છે. આ વહાણે નહીં લઈ જાતી, આ વહાણે લઈ જાતી. મારો તો હવે શાંતિ છે. સારું કર્યું બે ભેંસું વેખાઈ છે. અમે થાચો તો ભારા ઉપાડી ઉપાડીને બહુ કંટાળી ગયો હતો. સારું કર્યું વેખાઈ છે બે. મારે બેટી ભેંસની થોડા દાડા તો યાદ આવશે.
ટપુ કહેતો કે તમે ભેંસી વેચવાની વાત કરતા હતા?
ના ચમ તો દસ દાડા પૂર
હવે ટપુ કહેતો હતો. એ ટપુ હવે આયા.
શું મમ્મી?
હા, તાર કાકા કહેતા હતા સાચી વાત કે ભેંસી વેચવાની છે?
આ બે બે ભેંસો વેચી એક લાખ ને પાંચ હજાર માં
હા, આ શું કહે હે?
પણ હા હા
આના લગ્ન નહીં કરવાના?
લગન તો કરવાના હે પણ વેચી નથી.
આ વેચ્યા ટપુ ખોટું ના કે
પણ
વેચી નાખી હે.
ગામ તને ખબર પડે છે કે નહીં કે ભેંસી ના વેચાય એમ?
અલ્યા પણ મેં નથી વેચી.
એટલે મેં નથી વિશે બટી તું.
એ ટપુ બટા ઢોકો લાય ઢોકો, આ નબળાને મારવો છે.
એટલે એટલે પણ બટી, એટલે પણ બટી તું, એટલે પણ એટલે પણ એટલે પણ મેં નથી વિશે હારું, પણ હું ના પાડી દીશે. હારું હે, હું ના પાડી દીશે.